પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિએ મનરેગા યોજનામાં થયેલા કથિત ભ્રષ્ટાચારને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. કોંગ્રેસના કાર્યકરોએ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી માર્ચ કરી હતી. આવેદનપત્રમાં છેલ્લા પાંચ વર્ષમાં મનરેગા યોજનામાં થયેલા કરોડો રૂપિયાના કથિત ભ્રષ્ટાચારની તપાસની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસે આરોપ મૂક્યો છે કે જિલ્લાના તમામ તાલુકાઓમાં પદાધિકારીઓ અને સરકારી કર્મચારીઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર થયો છે. યોજના હેઠળ સાઠ ચાલીસનો નિર્ધારિત રેશિયો જળવાયો નથી. કામોનું ડુપ્લિકેશન કરવામાં આવ્યું છે. એસ્ટિમેટ મુજબ કામ થયા નથી. મજૂરોની જગ્યાએ મશીનોની કામ કરાવવામાં આવી રહ્યું છે. સ્થાનિક પંચાયતના પદાધિકારીઓ ખોટા જોબ કાર્ડ બનાવીને હાજરી પૂરી છે. કોંગ્રેસે પંચમહાલ જિલ્લાના ગામોમાં થયેલા કથિત ભ્રષ્ટાચારની વિગતવાર માહિતી પણ આવેદનપત્રમાં સામેલ કરી છે. સમિતિએ પંદર દિવસમાં તપાસની માંગ કરી છે. જો આ સમયમર્યાદામાં કોઈ કાર્યવાહી નહીં થાય તો કલેક્ટર કચેરી ખાતે ભૂખ હડતાલ કરવાની ચેતવણી આપવામાં આવી.
અમે આજે જે આવેદનપત્ર આપ્યું છે એ મનરેગા યોજનામાં જે ભ્રષ્ટાચાર થયેલો છે તેની તપાસ થવા માટે આપેલો છે. મનરેગા યોજનામાં છેલ્લા પાંચ વર્ષમાં જોવા જઈએ તો ખૂબ જ ભ્રષ્ટાચાર થયેલો છે. આ યોજનાનો દુરુપયોગ થયેલો છે. આ યોજના બેઝિકલી ગરીબ માણસોને રોજીરોટી આપવા માટેની યોજના છે, જેમાં સાહીઠ ચાલીસનો રેશિયો જળવાવો જોઈએ. આપ તપાસ કરો, મનરેગાની વેબસાઇટ પર તપાસ કરો તો એમાં સાહીઠ ચાલીસનો રેશિયો જળવાતો નથી. તેમજ આ જે કામો કરવામાં આવેલા છે, જે કામો બતાવવામાં આવેલા છે તે કામો પણ બોગસ છે. તે કામોનું ફિઝિકલ વેરિફિકેશન કરવામાં આવે તો સ્થળ પર મોટાભાગના કામો હયાત નથી. આ જે કામો બતાવવામાં આવેલા છે એમાં ઘણા કામોનું ડુપ્લિકેશન છે. એક જ કામનું બે ત્રણ યોજનામાં બતાવી અને એના પૈસા ઉપાડવામાં આવેલા છે. તે રીતે મનરેગા યોજનામાં ભયંકર ભ્રષ્ટાચાર થયેલો છે અને વિશેષ કરી જાંબુઘોડા તાલુકામાં, ગોધરા તાલુકામાં આ યોજનાનો ખૂબ જ ગેર લાભ ઉઠાવવામાં આવેલો છે પદાધિકારીઓ દ્વારા. ત્યારે અમોએ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ આવેદનપત્ર આપી આની નિષ્પક્ષ તપાસ થાય અને તપાસ કરી અને જે કસૂરવારો હોય તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવી માગણી અને લાગણી સાથે આવેદનપત્ર આપવામાં આવેલું છે.
આપણે જે આક્ષેપ કર્યા છે તે મુજબ સમગ્ર પંચમહાલ જિલ્લામાં ભ્રષ્ટાચારની વાત છે કે પર્ટિક્યુલર કોઈ તાલુકાઓમાં?
નહીં, સમગ્ર પંચમહાલ જિલ્લામાં છે આ કૌભાંડ છે, સમગ્ર પંચમહાલ જિલ્લામાં છે. અને અમારી લાગણી ને માગણી એવું છે કે એક તાલુકાની સમગ્ર પંચમહાલ જિલ્લામાં તપાસ થવી જોઈએ.